110 રૂપિયામાં ફૂલ ગુજરાતી થાળી, can you imagine? ક્યાં મળે છે? રસરાજ જુનાગઢવાળામાં. તો હવે વિચાર આવે કે કેટલા શાક હશે, કેવી દાળ હશે, કેવી રીતના બનતું હશે. બસ એ જ તો તમને બતાવું છું. લોકેશન કહી દઉં, કારગિલ પેટ્રોલ પંપથી તમે સામેની સાઈડ જશો, એસજી હાઈવે સાઈડ, જે કર્ણાવતી બાજુ જે આખા બ્રિજ કનેક્ટ થાય છે, એની થોડીક પહેલાં ઉપર લાઇટો ચમકતી દેખાશે સાંજના ટાઈમે, એ છે રસરાજ જુનાગઢવાળા. હવે એનું નામ કેમ આવું પડ્યું? અમદાવાદમાં જુનાગઢવાળા આવી ગયા, શું થયું હશે એવું, સ્ટોરી શું છે? અને ખાસ તો કે અહીંયા ફેમિલી પેક છે, મિની ફેમિલી પેક છે, કોર્પોરેટ પેક છે, આટલા બધા પેક, લાઈક એસ્ટોનિશિંગ. બસ તો એની સ્ટોરી જાણીશું, કેવી રીતના સબ્જીઓ બને છે, દાળ બને છે, બધું જ જાણીશું. Follow me. Rasraj જુનાગઢવાળામાં આવી જ ગયા છે. અહીંયા 110માં ફિક્સ ગુજરાતી થાળી મળે છે. રોજ અલગ અલગ મેન્યુ હોય છે એવું સાંભળ્યું છે. આજનું મેન્યુ શું છે અને કેવી રીતના બનાવે છે સબ્જીઓ, તમને બતાવવું છે, મારે જોવું છે અને મારે ટેસ્ટ પણ કરવું છે. તો એ સબ્જીઓ એ ફૂલ ડિશ બનાવશે સમારામજી, જે અહીંયાના હેડ કારીગર છે. સમારામજી નમસ્તે.
નમસ્કાર.
તો સૌથી પહેલો મારો પ્રશ્ન એ કે આજની ફિક્સ થાળીમાં મેન્યુ શું છે?
આજની ભરેલા રીંગણ છે, કાઠિયાવાડી છે, ટમેટા છે, અને રસીલા બટાકા છે, અને દાળ ભાત, કઢી ખીચડી, રોટલી ને બાજરીનો રોટલો.
ઓકે, હા, વાવ, ગજબ, આટલું બધું છે, આટલું બધું 110 રૂપિયામાં તમે કલ્પના કરી શકો? હવે તમને સવાલ આવે કે કેવી રીતના બને છે, શું મટીરિયલ યુઝ થાય છે, કેવી રીતના ધ્યાન રાખવામાં આવે છે કે કેમ? ચાલો જોઈ લઈએ લાઈવ. તો સૌથી પહેલા કયું બનાવીશું આપણે? ત્રણ સબ્જી બનાવીએ મેન, હે ને?
હા, સૌથી પહેલા ભરેલા રીંગણ.
સૌથી પહેલા ભરેલા રીંગણ. ચલો શરૂઆત કરીએ. સૌથી પહેલા શું કરશું?
સૌથી પહેલા આપણે જીરું લઈશું.
ઓકે, તેલ નાખી દીધું છે, ગરમ કર્યું.
હા હા,
હા, શું લીધું આપણે?
આપણે જીરું લીધું છે.
હા હા હા, તેજપત્તા.
આમાં અજમાઈ, કાશ્મીરી મરચા ઓર તેજ પત્તા
ચલો વઘાર કરીએ. આહા હા, ગરમા ગરમ તેલમાં આપણે વઘાર કરવાની શરૂઆત કરી દીધી છે. હવે ઓહો, આ રવૈયા છે. વાવ, એટલે ફ્રાય કરશું.
એને ફ્રાય.
કેટલા લોકોનું ફૂડ છે આ?
આ કમસે કમ અમારા 200 થી 250 માણસ છે સાંજે,
ઓહો હો હો હો,
બપોરે 250 માણસ, બપોરે
હા, શું વાત છે.
100-150 પાર્સલ રોજના.
200 થી 300 માણસ સાંજના, 150 જેટલા પાર્સલ અને 250 બપોરે. ડિમાન્ડ તો રસરાજ જુનાગઢ વાળાની જ જેવું લાગે છે. આમાં કટ કરેલા વચ્ચેથી જે આખા સ્ટફિંગ માટે કટ કરેલા નાના રવૈયા, જેને કાઠિયાવાડીમાં રીંગણ કહેવાય છે, એ નાખ્યા છે અને એને તમે શેકવાના છો ને, બેઝિકલી ઓઇલી જેવું કરવાના છે.
હા, બસ.
હા, ઓકે.
એને આપણે થોડીક વાર ફ્રાય થાય એના પછી થોડુંક પાણી નાખીને ઢાંક દઈએ, બરોબર.
આને રેડી થતા? હા, ઓકે
થોડાક પાકે પછી મસાલો નાખવાનો,
ઓકે. એટલે કેટલી વાર સુધી રાહ જોવાની?
પછી 5.
5 મિનિટ. કઈ નહીં, ત્યાં સુધી આપણે થોડી ગપસપ કરી લઈશું, ચિંતા ના કરો, આપણી પાસે ફૂલ ટાઈમ છે.
હા,
વાવ, એકદમ મસ્ત. અને ઓઇલમાં મિક્સ કરવામાં આવી રહ્યા છે, મજા આવી રહી છે, જોરદાર. બાકી સમારામભાઈ, તમે તો ગજબ કર્યું છે. તો સમારામભાઈ, રોજ અલગ અલગ મેન્યુ હોય?
રોજ અલગ અલગ.
શું વાત!
અમારે હપ્તામાં એક એક મેનુ અલગ અલગ હોય. હવે આ રવૈયા છે તો એના પછી બીજું કંઈક બનાવશો, ભીંડી
હા, અલગ અલગ હોય બધું.
અલગ અલગ બધું હોય.
ડિમાન્ડ એટલી થતી હશે ને, તમે જે આંકડો કહી રહ્યા છો ને એટલા બધા લોકોનું, આ બધું આટલા લોકોનું એક સાથે બનશે ને, તમે કલ્પના કરો કેવું લાગે.
હા
અને મેં જોયું છે, મેં જેટલી જગ્યાએ હું ગઈ છું ત્યાં જ્યારે ક્વોન્ટિટી વધુ હોય ને એમાં બનતું હોય છે ને, મતલબ લોકોની ડિમાન્ડ એટલી હોય છે કે 2 કલાકમાં તો ખાલી અહીંયા એવું જતું હશે ને.
હા હા, આવી રીતે જ થાય છે.
હા,
અમારે ગ્રાહકો ફૂલ, હંમેશા ફૂલ જ હોય, ફૂલ.
ફૂલ ઘરાક. શું વાત છે! તો ઘરાકો તો ફૂલ છે, ઘરાકો તો એટલા લોયલ છે. તમે એમ કહો, તમે કેટલા સમયથી જોઈએ?
મારે અને હરીશભાઈ પટેલ જોડે અંગાત મારે 11 વર્ષ થઈ ગયા. એને 11 વર્ષ.
11 વર્ષ. લોયલ, હા, લોયલ. બાકી ગજબ.
હા
ચાલો, હવે શું કરશું આપણે? ઓલમોસ્ટ આ તો ઘણા બધા એ થઈ ગયા છે, બ્રાઉન થયા.
હા, એના પછી હવે પાણી નાખવાનું.
પાણી નાખી દો પાણી.
પાણી
એ હા હા હા. તમે રસરાજ સાથે 11 વર્ષથી જોડાયેલા છો. તમને કુકિંગમાં કેટલો શોખ?
મને બહુ શોખ.
તમે ક્યારથી શોખ તમને તારે?
મને કમસે કમ થઈ ગયા 8-9 વર્ષ થઈ ગયા, એને અંગાથી જ હતો અને એમને જોડે શીખ્યું બધું કામ એને જોડે.
એની જોડે જ શીખ્યું તમે?
હા
ગજબ. એટલે તમે સાવ ઝીરોથી શરૂઆત કરી હતી ત્યારથી રસરાજ તમારી જોડે છે, અત્યારે તમે એમાં જ છો.
હા હા, હાજી હાજી.
એટલે તમે પહેલા રસરાજ અહીંયા હતું કે બીજે ક્યાં હતું ત્યારથી શરૂઆત કરી?
અમારા એક ઓડોમાં છે,
ગોડાઉન.
ઓડોમાં. હા, વાહ, ત્યાંથી અમે આવો અને એના પછી જુનાગઢમાં અમારી એક બ્રાન્ચ છે, ત્યાં હતા.
અમદાવાદ ને જુનાગઢ અલગ અલગ ફરતા.
હા, જુનાગઢ ત્યાંથી જોડાયેલા છો રસરાજમાં, હજુ સુધી અંદર જ છે.
જોરદાર. પણ તમારા ફૂડની એટલી ડિમાન્ડ છે તો પછી હવે શું કરશું આપણે?
આપણે લસણ નાખશો.
હા, આદુ લસણની પેસ્ટ છે ને?
હા, આદુ.
જેટલી ક્વોન્ટિટી એટલું તમારે સ્વાદ અનુસાર, રાઈટ?
હા, બરાબર. એના પછી
હવે
મીઠું
આ મીઠું છે, હળદર છે ને મરચું છે, એટલે આ બધું તમે એક સાથે જ નાખી દો?
એક સાથે.
વાવ, એટલે સમારામભાઈની સ્ટાઇલ અલગ છે બનાવવાની. નોર્મલી અત્યાર સુધી મેં જેટલા એપિસોડ કર્યા, અહીંયા મીઠું નાખ્યું, અહીંયા હળદર નાખી, અહીંયા મરચું નાખ્યું, પણ આ તો બધું એક સાથે કરીને આમ અંદર તો બધું ભેગું જ થવાનું છે ને, એ જ લોજિક છે તમારું. જોરદાર બાકી. અને ગરમ મસાલો નથી યુઝ કરતા, જો એકદમ રેડી.
ગરમ મસાલો હાવ નહીં આવે.
સ્વાદ એકદમ દેશી આવે, દેશી સ્વાદ, ઘર જેવો સ્વાદ, અને ગરમ મસાલા વગર મસાલેદાર સ્વાદ. આ રસાવાળું હશે?
ના ના, હજી આમાં આપણે થોડોક કુવાનો ભૂકો ને આમ થોડોક નાખીએ ને તો એની ગ્રેવી સારી બને, આમ ટેસ્ટી.
હા હા, ઓ
બસ.
રાઈટ. આમાં ભરેલા એટલે આમાં સ્ટફિંગ આપણે ભરશું બધું?
ના ના, આ તો બસ મસાલો.
અચ્છા, ડાયરેક્ટ એવી રીતે મસાલો અંદર એબ્ઝોર્બ કરી લઈશ.
હા હા, બસ.
આની ગ્રેવી જાડી થશે કે પાતળી થશે?
જાડી થશે, જાડી.
જાડી થશે. આ શું નાખ્યું તમે?
હા, પૌવાનો ભૂકો
પૌવાનો ભૂક્કો. વાવ, આ તો મેં પહેલી વાર જોયું ભરેલા રીંગણામાં પૌવા. એટલે ટેસ્ટ માટે કેવી રીતના કામ કરે?
ના ટેસ્ટમાં તો એનો ટેસ્ટ થોડો સારો આવે આમ નમકીન.
એટલે તમે પલાળી નાખો કે સીધા પેલા ભૂક્કો જ કરી નાખો, જેમ કાચા હોય એનો?
ના ના, હું બસ એના મિક્સરમાં આપણે પીસીએ પછી.
ઓકે, નાઇસ. આ કંઈ નવું જાણવા મળ્યું આજે. હવે શું?
હા, બેસન છે,
ઓકે, ચણાનો લોટ, બેસન એ કેટલો નાખવાનો?
ચણાનો લોટ. હા, બસ ખાલી બે મુઠ્ઠી. હા બસ, હા બસ, હું બે મુઠ્ઠી યુઝ કરું.
અચ્છા, બે મુઠ્ઠી. એટલે તમે જેટલા 200 લોકો કરો છો બે મુઠ્ઠી. હા, બરાબર.
હા બસ, થોડીક એનાથી થોડી ગ્રેવી જાડી થાય બસ.
બરાબર. જાડી ગ્રેવી કરવા બેઝિક.
હા,
હા, જોરદાર. બાકી સ્મેલ આવે છે, થોડુંક હજી નાખવો પડશે.
થોડી ક્વોન્ટિટી વધારે છે તો થોડુંક નાખ. હવે તૈયાર થઈ ગયો.
તૈયાર થઈ ગયું એકદમ ઝટપટ યાર. ભરેલા રીંગણાનું 200 લોકોનું શાક આમ તૈયાર થઈ ગયું. અને સ્મેલ સ્પીચલેસ. હવે આ તો તૈયાર થઈ ગયું.
હવે બસ, હવે હા, હવે સેવ ટમેટા.
હવે આને સર્વ કરીશું આપણે. હવે નેક્સ્ટ કયું શાક? સેવ ટામેટા.
હા,
આઈ લવ સેવ ટામેટા, એ પણ કાઠિયાવાડી સ્ટાઇલમાં ને.
કાઠિયાવાડી.
Oh God, I can't wait. ચલો તો પછી હવે નેક્સ્ટ સ્ટોપ is Kathiawadi સેવ ટામેટા. ચલો હવે મારા પર્સનલ ફેવરેટ કાઠિયાવાડી સેવ ટામેટા બનાવવાનો સમય આવી ગયો છે. તમારા રામજી શરૂ કરે?
હા,
ચલો શરૂ કરીએ. સૌથી પહેલા તેલ નાખી દીધું, ગરમ થઈ ગયું.
સૌથી પહેલા તેલ નાખી દીધું.
હા, રાઈટ.
હવે રાઈ નાખો.
કાઠિયાવાડી સ્ટાઇલમાં સેવ ટામેટા શીખી લેજો. હા હા, આ કેટલા લોકો માટે બનશે?
200 250.
કેવી રીતે? 200 200 250.
હા બસ.
હવે આ શું નાખ્યું?
હવે જીરું, જીરું ને કાશ્મીરી મરચો વઘારે.
જીરું અને કાશ્મીરી મરચું, બે વસ્તુ.
હા, બે. હવે આવશે ટામેટું.
ટામેટા. હા હા, તમે ડાઈસ ટોમેટો નાખ્યા છે. નાઈસ. વાવ,
ચાકુ.
થોડાક વધુ ટામેટા. વાવ, હવે એને થોડું થવા દેવાનું તેલમાં.
હા, હવે એને થવા દેવાનું થોડુંક, પછી એના પછી મસાલો નાખવાનો.
તો હા, તો સમારામજી, મારો એક સવાલ છે કે જ્યારે લોકો વાંચે કે 110માં ફિક્સ ગુજરાતી થાળી, બરાબર, તો સૌથી પહેલા એ લોકોને એ ડાઉટ જાય કે ક્વોલિટી કેવી યુઝ કરીએ છીએ વેજીટેબલ્સની. તો તમે આ શાકભાજી ક્યાંથી લાવો છો?
હા, અમે જમાલપુર માર્કેટ છે અમારે ફ્રેશ એક.
ફ્રેશ બધા, અને ડેલી બેસિસ પર તમે રીતે કરતા હશો, બહુ સ્ટોરેજ નથી કરતા.
હા, ડેલી. હા,
નાઇસ. એટલે તમને જો ડાઉટ હોય કે 110માં સારી ક્વોલિટી આઇટમ્સ નહીં મળે તમને, તો ડાઉટ ના રાખતા. વાવ, અને હું ખુદ ખાઈને તમને બતાવી દેવાની, ચિંતા ના કરો. મસ્ત સ્મેલ આવે છે. મારું પર્સનલ ફેવરેટ છે ને, એટલે બહુ એક્સાઇટેડ છું આ ખાવા માટે. સમારામભાઈ, મને એ બી સવાલ છે બીજો કે નોર્મલી જ્યારે સાદા સેવ ટામેટા હોય, બરાબર, અને કાઠિયાવાડી સેવ ટામેટા, બંનેમાં શું ફરક?
ગુજરાતીમાં આપણે કેવું હોય કે અહીંયા જે વણાવે વસ્તુ ગુજરાતી, આમાં ખાંડ નાખે, ખાંડ નાખે.
હમ ખાંડ ના,
આપણે ખાંડ હાવ નહીં અડાવતા, બિલકુલ નહીં. પાછો ગરમ મસાલો, અમુક હોટલો મેં ગરમ મસાલો યુઝ કરે, આપણે હાવ નહીં અડાવતા ગરમ મસાલા વાળી. તો કોઈ જે ઘરમાં જે વસ્તુ બને આ વસ્તુ આપણે અહીંયા
એટલે શરીરને ગરમ ન પડવું જોઈએ, સ્વાસ્થ્યને ધ્યાન આપવું જોઈએ.
બસ.
ગજબ. હા, એટલે કાઠિયાવાડી સ્ટાઇલમાં વધારે સ્પાઇસી હોય એ મને ખબર છે, આજે પ્રૂવ થશે. અને કેટલી વાર સુધી થવા દેવાનું?
હવે 2-5 મિનિટ ખાલી બસ, ટમેટા પાકી જાય એના પછી હવે મસાલો કરશું હું.
હા છે, ટમેટા થોડા, પાણી છોડે. હા, સેવ ટામેટાની અલગથી ડિમાન્ડ હશે ને અહીંયા તો. હવે યાર, દેશી જગ્યા હોય ફૂડ માટેની, ઢાબા જેવું તમે આખું કર્યું હોય, ત્યાં કેબિનની એમ્બિયન્સ આવતી હોય ને એમાં સેવ ટામેટા મળે તો શું જોઈએ બીજું? સેવ ટામેટા તમે વીકમાં કેટલી વાર રાખો?
સેવ ટમેટા અમારે હપ્તામાં કમસે કમ હોય 8થી 9 દિવસ
વાહ.
અમે કરીએ.
અને કઠોળ ને બધું?
કટોર જે સાંજે જે છે ટમાટા બનાવીએ, પછી ચણા દાળ છે, મોગર દાળ છે, આ સાંજની.
હમ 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 હમ
તો બપોરે છોલે પંજાબી છે, દેશી ચણા છે, એ બધું બપોરે કરે.
વાહ, જોરદાર. બપોરે થોડું હેવી ખાઈ લેવાનું, વાંધો ના આવે.
હા, સાંજે એટલું.
સાંજે એટલું હેવી નહીં ખાવાનું. હા, હવે મસાલો.
હવે મસાલો એનો
ટામેટા એઝ I can see પાણી છોડ્યું છે. હવે શું કરીશું?
હવે એમાં મસાલો નાખો.
ચલો, મસાલામાં શું શું લીધું તમે?
આમાં હલ્દી આવી ગઈ, મીઠું આવી ગયું, મરચું આવી ગઈ, પછી કસ્તુરી મેથી આવી ગઈ.
હળદર, મીઠું, મરચું, કસ્તુરી મેથી ફોર ગુડ ટેસ્ટ. હા, નો ગરમ મસાલા, ઓનલી દેશી મસાલા. ક્યા વાત.
ફરી એકવાર એમની યુનિક સ્ટાઇલ બધું મિક્સ કરીને નાખી દીધું છે. કુકિંગ લોજિક છે કે કસૂરી મેથી તમે યુઝ કરો તો તમારો ટેસ્ટ વધારે સારો આવે, હે ને?
હા,
હા. હવે આ ટામેટા ઓગળી જશે કે આવા જ રહેશે સોલિડ?
ના ના, અલગ એનો કલર આવશે.
કલર આવશે. વાહ, આજે તો કાઠિયાવાડી સેવ ટામેટા આમ ગજબ શીખવું છે મારે.
હા
ઘરે ક્યારેક ટ્રાય કરે ને યાર જાતે. હે, અહીંયા એકચ્યુઅલી તમારી જે આ રેસ્ટોરન્ટ જે જગ્યાએ છે ને, આજુબાજુ કોર્પોરેટ વાળા છે, કોલેજ વાળા છે, એટલે તમને બધી રીતના આઈ એમ શ્યોર કે કસ્ટમર્સ મળી રહેતા હશે. ફેમિલી પણ આ બાજુથી આવે, પાછળ રેસિડેન્સ છે, એટલે સારું રહેતું હશે. પરફેક્ટ જગ્યા ચૂઝ કરી.
હા, સારું.
અને મેં જોયું family pack, mini family pack, corporate pack, કેટલા ઓપ્શન આપે છે.
હા, હવે આપણે પાણી નાખીએ
પાણી નાખીશું, પાણી ઓછું નાખીશું ને, કારણ કે ટામેટું પોતાનું પાણી છોડે છે.
થોડા વાર લાગે.
તો આની ગ્રેવી આપણે કેવી કરીશું?
બસ એને હવે કઈ નહીં, હવે એકવાર બની જાય એના પછી સેવ નાખવાની.
હા, પૂરું.
હા, બસ પૂરું. હા,
એટલે આ થોડીક પાતળી ગ્રેવી છે કે જાડી થશે હજી?
ના, જાડી જ
ઉકળશે હજી એટલે. હા
આમાં કેવું હોય કે હવે આપણે સેવ નાખીએ એટલે થોડી સેવ રસો.
હા, એબ્ઝોર્બ કરી લે.
હા હા, જો
હા, હવે બધે આટલા એપિસોડ કરીને મને કુકિંગનું લોજિક મસ્ત ખબર પડતી થઈ ગઈ. સ્મેલ તો બહુ મસ્ત આવે છે. હા, થોડું ઉકળવા દેવાનું.
થોડુંક ઉપર.
યાર, કેટલું ગજબ ઉકળી રહ્યું છે સેવ ટામેટાનું શાક. હવે શું કરશું?
હવે આપણે સેવ નાખશું.
હા હા, રતલામી સેવ નાખી ને,
હા
એની તીખાશ અલગથી પકડે પાછી.
હા,
એટલે આપણા આજના શાકમાં ટામેટું હીરો છે અને સેવ હિરોઈન છે.
હવે થઈ ગયું.
થઈ ગયું? શું વાત છે!
ઓકે,
ચલો, આને આપણે જ્યારે ટેસ્ટ કરીએ ને ત્યારે ટેસ્ટ કરીશું.
ચલો, હવે ભરેલા રીંગણા અને કાઠિયાવાડી સેવ ટમેટા તો થઈ ગયા. નેક્સ્ટ શું?
હવે રસાવાળા બટાકા.
રસાવાળા બટાકા. તો એના માટે તમે આ શું નાખ્યું છે? આ શું છે?
હા, કુકરમાં.
આટલો મોટું કુકર છે?
હા
My God, તમે બધું અલગ અલગ રીતે બનાવો છો, સિરિયસલી.
હા, હાલ આખા અમદાવાદમાં એવો બટાકો ક્યાંય નહીં મળે, આપની હોટલમાં જે બટાકા. આ ક્વોલિટી છે અમારા બટાકાની. સર, હા, હવે નાખશું તેલ.
ચલો તો બનાવવાનું શરૂ કરીએ. આ શું? ઓહો, આટલું બધું તે મમ્મી, વાવ, એટલા વધારે લોકોની બનાવવાની હશે ને તમારે સબ્જી.
હા
હા, વાવ. તો સવારામજી, આ કુકરમાં આટલું બધું તેલ ને બધું નાખ્યું એટલે આમાં જ આપણે વઘાર કરીશું.
હા, આમ જ કરશું.
વાવ, ચલો, આ કંઈક નવી સ્ટાઇલમાં બટાકા છે. ચલો, હવે રાઈ.
હવે રાઈ નાખ.
હા, પછી
રાઈ પછી થોડીક રાઈ ફૂટી જાય એના પછી જીરું નાખ.
હા, જીરું નાખ્યું.
હવે એના ઉપર નાખશું હું બટાકા.
હા, ઓકે, બટાકા.
હા,
આમાં તમે સૂકું મરચું નાખી દીધું છે કાશ્મીરી મિર્ચ?
કાશ્મીરી મરચ.
હા, એ તમે જોડે જ રાખી દીધું એટલે સીધે સીધું.
હા,
અને આ છાલ વાળા છે, છાલ નથી કાઢી, છાલ વાળા બટાકા. એટલી બધી ક્વોન્ટિટી, એટલે આજે છાલ વાળા બટાકાનું રસાવાળું શાક બનશે.
હવે મસાલો નાખ.
હવે ઓકે, મસાલામાં શું શું લીધું પહેલા એમ કહો.
આમાં હલ્દી લીધી, મરચાં આવી ગયું, કસ્તુરી મેથી આવી ગયું ને મીઠું ને થોડી સી ખાંડ, થોડી.
હલ્દી, હા હા, થોડીક ખાંડ. ઓકે, બહુ સ્પાઈસી નથી કરવું.
હા,
હા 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 હા, તો મરચું. હા હા હા, ચાલ, અને મિક્સ કરવાનું. તમે જો આ સ્ટાઇલ જો બટાકા બને છે એની. બટાકામાં બધો મસાલો એકદમ ઓબ્ઝર્વ, આમ એબ્ઝોર્બ થઈ રહ્યો છે પ્રોપરલી. હવે એમાં પાણી,
હવે એના પાણી.
આમાં આપણે ગરમ મસાલો નહીં નાખીએ.
હા,
તમારા આમથી મજબૂત છે, આ ગજબ, આમ જોર લગાવી રહ્યા છે. પાણી
હવે નાખશું પાણી.
પાણી કેટલું નાખવાનું માત્રા?
બસ માત્ર જે બટાકા આપણે ક્વોન્ટિટી હોય એના હિસાબથી.
હા, અને પાછું કુકરમાં આપણે સીટી વગાડવાની છે એટલે થોડુંક વધારે ઓછું કેવી રીતે?
બસ ખાલી આપણા બટાકા ઉપર ઢાક આવી જાય પાણીનું, બસ બહુ થઈ ગયું.
હા, બરાબર.
એના પછી ઉપર નહીં ના,
બસ. બટાકા તરતા થઈ જાય પાણીમાં એટલું પાણી નાખવાનું, બરાબર ને?
હા, બસ બસ.
લિમિટ આવી જાય એટલું.
હા,
આ છે ને લેસન લઈ લેજો ખાસ. જ્યારે પણ તમે કુકરમાં સીધું રસાવાળું શાક વઘાર કરીને બાફતા હો ત્યારે એવી રીતના લેવાનું કે જે એનું સોલિડ હોય વોટરમાં થોડુંક એબ્ઝોર્બ થઈ જાય, એટલે તમને કંઈ વાંધો ના આવે. અને સીટી કેટલી વાગશે આજે?
હવે એક સીટી બસ
એક સીટીમાં કામ ના વાપર. ચલો હવે થઈ ગયું.
બસ, એને ઢાંકી દો.
જોરદાર. આટલા મોટા કુકરની સીટી વાગશે, બાકી ગજબ. ચાલો ત્યારે હવે કેટલી રાહ જોવી પડશે આના માટે?
હવે કમસે કમ 10થી 15 મિનિટ.
10 થી 15 મિનિટ રાહ જો, પછી સીટી વાગી જશે. રસરાજ જુનાગઢ વાળાના ઓનર આપણી સાથે છે હરેશ પટેલ. એમની પાસેથી જાણવી છે એની સ્ટોરી. દાદા, welcome to Zatpat Foodie with Kashish. દાદા, મારો સૌથી પહેલો સવાલ એ કે આ તમારું નામ આનું રસરાજ જુનાગઢ વાળા, એની સ્ટોરી શું છે?
રસરાજ 1996માં સુરત ખાતે પેલું રસરાજ નામથી આપણે આઉટલેટ ચાલુ કર્યું હતું.
ઓકે,
1996માં ત્યાં ચલાવી અને પછી આદિપુર કચ્છમાં ગયા છે, એટલે 1996થી આ રસરાજ નામ આપણું છે.
હા, ઓકે. પણ જુનાગઢ વાળા આવ્યું, સુરત થી શરૂ કર્યું હતું, કચ્છમાં ગયા તો જુનાગઢ વાળાનું કારણ શું?
અમે ખુદ જુનાગઢના છીએ એટલે જુનાગઢ વાળાથી ઓળખાય છે.
અચ્છા, ઓકે ઓકે. એટલે જુનાગઢ થી અલગ અલગ સુરત હોય, કચ્છ હોય ને હવે અમદાવાદ. કેટલી બ્રાન્ચ છે અત્યારે અહીંયા?
અત્યારે આપણી 3 બ્રાન્ચ ચાલુ છે.
હા
એક ઓઢવ છે, એક અહીંયા છે અને એક ગાંધીનગર ચાલે છે, અને એક હજુ ટૂંક સમયમાં આપણે ખોલીએ છીએ અહીંયા જ અમદાવાદમાં જ.
હા, ઓકે, ગજબ. બાકી પ્રોગ્રેસ. હવે મને એમ કહો કે આ 110માં ગુજરાતી ફિક્સ થાળી, એ આઈડિયા કેવી રીતના આવ્યો?
પહેલેથી 24-25 વર્ષથી આ લાઈનમાં આપણે છીએ અને કોર્પોરેટ પબ્લિક અને ફેમિલીને ધ્યાનમાં રાખીને આપણે 110માં ઘર જેવું ખવડાવવાની એક તમન્ના જ હતી આપણી પાસે.
હમ હમ
અને બધી જગ્યાએ આપણે ફૂડ એ રીતે બનાવીએ છીએ કે બધી પબ્લિકને ધ્યાનમાં રાખી અને કાયમી સાત્વિક ભોજન મળી રહે અને શુદ્ધ જમે, સારું આરોગ્ય રહે, એવી પહેલેથી આપણી પ્રભુ પાસે એક જ ઈચ્છા હતી કે આપણા કસ્ટમર સારી રીતે જમે, એનું આરોગ્ય સારું રહે.
હમ જોરદાર. અને I think એવું થઈ જ રહ્યું છે, કારણ કે જ્યારે અમે સબ્જીઓ બનાવડાવી ત્યારે ગરમ મસાલો નથી નાખતા તમારા શેફ, એટલે એનાથી લોકોને કે અંદર ગરમી એટલી બધી વધે નહીં, એટલું ગરમ ન પડે, એસિડિટી ન થાય, લોકોને એકદમ ધ્યાન રાખે છે લોકોના સ્વાસ્થ્ય. મારો સવાલ હવે એ છે કે મેન્યુમાં જોયું કે ફેમિલી પેક અલગ, કોર્પોરેટ પેક અલગ, પછી જે ફિક્સ થાળીનું પેક અલગ, એ બધું કેવી રીતના તમે આખું સેટ કર્યું છે?
એ બહુ વિચારીને બનાવેલું છે.
હા
કે ઘરે 5 કસ્ટમરને જમવું છે, 5 પર્સનને જમવું છે, તો ફેમિલી પેક એ રીતે બનાવ્યું છે. અમે લખીએ છીએ 4 પણ 5 પર્સન સારી રીતે જમી શકે.
હા,
કોઈ ગેસ્ટ આવ્યા હોય, આજના જનરેશનમાં કોઈ પાસે ટાઈમ નથી, તો ટાઈમના અભાવે 12 વાગે પણ અમને ફોન કરે તો એને સાત્વિક એકદમ ભોજન મળી રહે અને 5 જણ આરામથી જમી શકે.
શું વાત છે! વાવ, એટલે ઘરે પણ મને જેમ તમારા શેફે કહ્યું કે ડિલિવરી થાય છે અને ઘરે ઘરે પણ 150 200 જેટલા લોકો તો મંગાવે છે ડેલી બેસિસ પર.
દરરોજ માટે અમે ઓલ અમદાવાદમાં ડિલિવરી કરીએ છીએ અને કોઈ પણનો ફોન આવે એટલે 30 મિનિટમાં અમે પાર્સલ પહોંચાડીએ છીએ.
વાવ, પ્રોપર સુવિધા છે એમ ને?
તો
દર્શક મિત્રોને શું કહેવા માંગશો અહીંયા આવવા માટે?
આવો, જમો અને પછી કહેજો કેમ છે રસરાજ. અમે અમારું વખાણ અમે જાતે કરીએ નહીં, પણ બહુ અનુભવ આમાં રેડેલો છે. અમે વર્ષોથી મહેનત કરી છે કે કઈ રીતે પબ્લિકને આપણે સારું ભોજન આપી શકીએ અને ખુદ અમે પણ કુક જ છીએ અને સારી રીતે કુકને પણ ટ્રેનિંગ આપીએ છીએ કે ભાઈ કસ્ટમરને કોઈ જાતની પાછળથી આરોગ્યને લક્ષીને કોઈ પણ પ્રોબ્લેમ ન આવે એ રીતે જ ફૂડ તૈયાર થાય છે અને અમારી નિગરાની નીચે જ તૈયાર થાય છે.
બિલકુલ, ખૂબ ખૂબ આભાર દાદા, અને મજા આવી ગઈ આપની સાથે વાત કરી.
Thank you,
Thank you so much.
thank you.
હા હા હા, ફૂલ ગુજરાતી થાળી હવે શરૂ થશે પીરસવાનું. ચલો, let's enjoy this moment. Salad, રસાવાળા બટાકા, ભરેલા રીંગણ અને આપણું ફેવરેટ સેવ ટામેટા. આય હાય, ગજબ! ધીરે ધીરે ભરાઈ રહ્યું બધું. કઢી આવા દો, સિલેક્શન એટલે ગુલાબજાંબુ
શ્રીખંડ.
આવા દો, બંને મીઠાઈ ખાઈએ. ફુલકા રોટી, વાહ, પાપડ એન્ડ રોટલો, વાવ, ખીચડી, વાવ. આ તો પ્યોર દેશી સ્ટાઇલમાં બનાવી એવું લાગે છે, બાકી ગજબ છે. જોઈને જ ધરાઈ ગઈ, હવે ખાવાનું છે. તો 110ની ફૂલ ગુજરાતી થાળી પીરસાઈ ગઈ છે. Now let's taste. સૌથી પહેલા આપણે જે સૌથી પહેલા બનાવ્યું હતું ભરેલા રીંગણનું શાક, એનાથી શરૂઆત કરીશું. નાની નાની બાઈટ લેવાની. હા હા હા, વાવ, એકદમ ઘર જેવું, સ્પાઇસ પરફેક્ટ, રીંગણનો ટેસ્ટ આવે છે, ક્યાંય કોઈ ટેસ્ટ સબસ્ટિટ્યુટ નથી થતો, જેટલું નાખ્યું છે બધાનો ટેસ્ટ ઇક્વલી આવે. હવે સેકન્ડ નંબર પર સેવ ટામેટા, જેને હું આ રોટલા સાથે ટેસ્ટ કરીશ, પ્યોર કાઠિયાવાડી સ્ટાઇલમાં. જો, જે દેશી સ્ટાઇલમાં બનાવ્યું છે ને, એક પણ મસાલો નાખ્યા વગર, ગરમ મસાલો, એના કારણે ટામેટાનો ટેસ્ટ ખુલ્લીને બહાર આવે અને પછી જે ધીરે ધીરે સ્પાઇસી ટેસ્ટ ઉઘડે છે ને, એની મજા જ કંઈક અલગ છે. પ્યોર કાઠિયાવાડી, જોરદાર. હવે જે એકદમ અલગ રીતે બાફીને બનાવ્યા હતા બટાકા, છાલવાળા, રસાવાળા, ચાલો ટેસ્ટ કરી લઈએ એના પણ. આને જોઈને મને એવું લાગ્યું કે હું મારા ઘરે બેસીને કંઈક ખાઈ રહી છું, એકદમ ઘર જેવું, આટલી બહાર જેવી એમ્બિયન્સ સાથે. શું જોઈએ બીજું? ચાલો તો હું મારું આખું ફૂડ મસ્ત ધરાઈને એન્જોય કરી લઉં છું અને તમે અહીંયા આવજો પણ ખાઈ. આજે ને ઓલ ટાઈમ ફેવરેટ રહેશે. આનાથી હેલ્થ બી ના બગડે, વેટ બી બહુ ના વધે, દેશી ઘર જેવું ફૂડ, બીજું શું જોઈએ યાર.
બહુ જ સરસ જમવાનું છે અને હું છેલ્લા અહીંયા એક વીકથી જમવા આવું છું અને આ અમદાવાદમાં આ પ્રાઇસમાં બહુ જ સારી ક્વોલિટી અને બહુ જ સારું સ્વાદ અને સ્વાસ્થ્યપ્રદ જમવાનું અહીંયા બહુ જ સરસ મળે છે. અને સ્પેશિયલી જે અમારા રાજકોટ તરફથી જે આવતા હોય એમના માટે આ જમવાનું બહુ બેસ્ટ છે.
હું છેલ્લા એક મહિનાથી અહીંયા જમવા આવું છું. ખૂબ જ સરસ સારું બને છે અને મોરબી તરફથી અહીંયા રહેવા આવ્યા છે, અમદાવાદમાં છે, તેથી અહીંયા ગુજરાતી થાળી ખૂબ જ સરસ મળે છે, કાઠિયાવાડી, અને જમવાનો ખૂબ જ પૌષ્ટિક આહાર મળે છે અને સરસ જમવાનું આપે છે. તેથી દરરોજ અહીંયા અમે આવીએ છીએ, બીજે જવાનું મન નથી થતું.
હું તો આજે 6-8 મહિનાથી અહીં જમું, હાવ રેગ્યુલર, નહીં મસાલો નહીં કાંઈ, બે ટાઈમ જમું છું, બરોબર. કોઈ જાતની કાંઈ તકલીફ થતી નથી, નકર મને એસિડિટી છે, તો કોઈ તોય કાંઈ વાંધો નથી આવતો, બે ટાઈમ જમું છું. સસ્તું ને બિલ પ્રમાણે બહુ વ્યવસ્થિત છે જમવાનું.
ગુજરાતી કાઠિયાવાડી એકદમ ટ્રેડિશનલ જમવાનું છે અને 6-8 મહિનાથી આ રેગ્યુલર જમું છું અને ટેસ્ટ એ આપણા ઘર જેવા અને 100-110 રૂપિયામાં હાવ કિફાયતી કહેવાય, આ ભાવમાં પોસાય એ પ્રમાણે જમવાનું બહુ સરસ ને સ્ટાફ પણ સરસ છે, એટલે જમવા માટે ખાસ આ યોગ્ય જગ્યા છે.
યાર, આટલી મસ્ત ફૂલ થાળી ખાઈને હું તો ધરાઈ ગઈ. આજનો મારો કોટો પૂરો, પણ મને મજા પણ એટલી જ આવી ગઈ યાર. આશા છે કે તમે અહીંયા આવશો ત્યારે તમને પણ એટલી મજા આવશે. અહીંયા જે અવનવા શાક તમને શીખવાડ્યા છે અલગ પ્રકારના, એ પણ તમે જરૂરથી ઘરે બનાવજો ને અહીંયા પણ ટ્રાય કરજો. આપણે ફરી મળીશું વિથ નેક્સ્ટ એપિસોડ. ત્યાં સુધી આવજો.